હાલો તો હવે અમે રાખડીઓ બાંધીને મારા ભાઈને ઘેરથી નીકળી ગયા અને અમે આવ્યા લીરબાઈ માતાજીના મંદિરે, કારણ કે જયવીની માનતા હતી પગી લગાડવાની, એટલે અમે જયવીની પગી લગાડવા આવ્યા લીરબાઈ માતાજીના મંદિરે. તો હાલો અમારી હેરી તમને પણ હું દર્શન કરાવવા. હેરતા જો કેવું મસ્તીનું મંદિર બને ગયું. જો આમાં કેવું મસ્તીનું લખેલ છે, જય લીરબાઈમાં. તો હાલો અમે આગળ જઈએ અને તમને બતાવીએ. આમ બગીચો પણ એવો મસ્તીનો બને ગયો. જો આ કોઈની પ્રસંગ કે કરવો હોય, કોઈ લગ્ન હોય, ગમે એ પ્રસંગ કરવો હોય તો આ સુવિધા ઘણી બધી છે. આ બાજુ જે રહેતા હોય એ લોકોની તો ખબર જ હોય. હાલો તો માતાજીના દર્શન કરો મારી હારી તમે પણ લીરબાઈ માના. આ આપણી સતત પ્રસાદી પણ ચાલુ જ હોય છે 24 કલાક. જો અમારો જયવીર. જય લીરબાઈ. અરે પકડો તો. અલ્યો તો પકડો તો. અલ્યો તો.
હા પાપા. હા પા. સરખું વગાડ ને. જો.
તો કેટલી બધી પગતાણી હે. આમ પાછળ જો બગીચો, ગાર્ડન બહુ મસ્તીનું બન્યું. આ તમારે ગાર્ડનનો મારો વિડીયો જોવો હોય તો સનાતન સંતવાણી શાંતિબેન મોઢવાડિયા, એમાં આ લીરબાઈ માતાજીના ગાર્ડનનો વિડીયો મૂકેલ છે, તો તમે બધાય જોજો અને તમે બધાય પણ આવજો માતાજીના દર્શન કરવા માટે. તો આ બીજને દીતા માણસ હમાતું ન હોય એટલી પબ્લિક હોય અને 24 કલાક આપણે પ્રસાદી ચાલુ જ હોય.
એ રાડ્યું ખાઈ જો.
હાલો તો તમે પણ લીરબાઈ માતાજીના મંદિરે દર્શન કરવા આવજો બધાય, કારણ કે આમાં ભક્તાને એવી છે, છોકરાઓ રમે ખરી એવું મસ્તીનું ગાર્ડન છે. તો હાલો તમને બતાવવા.
જવાય.
જો આ બાજુ ગાર્ડન છે. જો આ કેટલી મોટી ભક્તાણ છે આપણી. આ જમવાનું છે, 24 કલાક આ આપણી પ્રસાદી ચાલુ જ હોય. હાલો તો આપણે ચાની પ્રસાદી લીધી. જો જૈવી પીએ તો પ્રસાદી લીધા વગર આપણે આથી નીકળવા નથી દેતા. 24 કલાક આ જમવાનું હોય અને ચા પાણી 24 કલાક હોય જ છે. હાલો તો બધા આવજો તમે લીરબાઈ માતાજીના મંદિરે. એ આય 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 આય, એ ઓલી બાજુ, એ વાં જાવ હાલતા આપણે. એ આ બાજુ, આમ આમ. તો જુઓ આમાં પથ્થરથી કેવું મસ્તીનું જય લીરબાઈમાં લખ્યું અને અહીંયા ઝાડવામાં જય લીરબાઈમાં લખ્યું. ઝાડવા એવા કોતરે કોતરે ને પછી લખ્યું. અને જો આ કમળ છે. જુઓ તો આ બગીચો કેટલા બધા વીઘામાં બગીચો હે. તો હાલો જો આ સકલી ઘર ને બધાય હતા કેવા અસલના હે.
ફાટી ખાઈ લે પેલા.
જય લીરબાઈમાં. જો તમે દેખાય જ છે કે જય લીરબાઈમાં લખ્યું આ. તો હાલો હે આપણે જાવું ને ઘેર એવ. હાલો પાછો જતા ધૂમ તડકો થઈ ગયો. કાલે આવ્યું પાછા, કાલે આવ્યું ને વાં સામે જો ભોજના લઈ હે. અહીંયા સુવિધા લીરબાઈ માતાજીના મંદિર ઘણી બધી હે. તો તમારે કોઈને પ્રસંગ કે કરવું હોય તો આવી શકો. તો અમારે જેવીની માનતા હતી કે દૂની હતી પગી લગાડવાની, આજ મેળ આવે ગો તે હું કહું હાલો એ માનતા પણ આપણી માનતા જાજી ન રખાય, બને ત્યાં સુધી વહેલી ઉતાર લેવાય.
અરે.